અને જ્યારે એમ કહેતા હતા પોતે કે જ્યારે સમાજની વાત આવી, જ્યારે બેન દીકરીઓની વાત આવી, ત્યારે અમે ઊભા રહી, અમે ઊભા ના રહે તમારા બાપમાં ફેર ને અમારી મૂછું મૂંડવી નાખજો ને.
નમસ્કાર મિત્રો, આ ભાઈનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, આ વિડીયો પરથી તમે જાણી શકો છો કે આ rajbha Gadhvi અને devayat Khavad પર ટોન મારી રહ્યા હોય તેવું જ લાગી રહ્યું છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ ભાઈ મોટા મોટા કલાકારોને કહી રહ્યા છે કે તમે આ બધા ફાંકાફૂંકી કરવાનું બંધ કરી દો અને ટોન મારી રહ્યા છે તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલ અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એક વાતની પહેલે જ ચોખવટ કરી દઉં કે રાજપૂત સમાજને છે ને કોઈ પણ જાતિ હારે વિરોધ નથી, બરોબર છે? અને છે ને કલાકારની વાત રહે ને તો એ ગયણા ગાંઠા જે કલાકાર છે ને છ હાથ, એ રાજપૂત સમાજનું જે એને જે એની ઉપર જ પૈસા કમાતા હતા સમાજ ઉપર. અને જ્યારે એમ કહેતા હતા પોતે કે જ્યારે સમાજની વાત આવી, જ્યારે બેન દીકરીઓની વાત આવી, ત્યારે અમે ઊભા રહી, અમે ઊભા ના રહે તમારા બાપમાં ફેર ને અમારી મૂછું મૂંડવી નાખજો ને. અમે હું છે ને સ્પેશિયલ અમે એને જ કહી છે કે તમે જ્યારે મોટી મોટી વાતો કરતા હતા ને, જ્યારે ફાંકા મારતા હતા ને, એવા ફાંકા ના મરાય, સમજ્યા? ઊભું રહેવાનું તેવડ ના હોય ને તો બીજા જે ભજનના ને એના કલાકાર છે એ ભલે ને રહ્યા, અમે ક્યાં બધાને કહી, પણ એ ફાંકા મારતા હતા ને એ ફાંકા ના મરાય, સમજ્યા? એ ફાકોડિયા કલાકાર છે ને એ અમારે નથી જોતા.